જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. અને ગુજરાતી સંસ્કૃતિની સાચી ઓળખ તમારે જોવી હોય ને તો વર્ષાબેનની ઘરે આવી જાઓ. ગુજરાત ફરવાની જરૂર નથી, ગુજરાતી સંસ્કૃતિ તમને અહીંયા જોવા મળી જશે અલગ અલગ વિસ્તારની. બેન, કયું કયું વર્ક આપણે ઘરેથી કરીએ છીએ?
અમે મોતી વર્કમાં દરેક પ્રોડક્ટ બનાવીએ છીએ, જે તમે અત્યારે જોઈ શકો છો ડિસ્પ્લેમાં. આ ગણેશ સ્થાપના છે, તોરણ છે, મોતીના પર્સ છે, મોતીના મોર છે, જન્માષ્ટમી સ્પેશિયલ આ કાનાની માખણની મટકી છે, ટોપલી છે. એમાં અમારી આ ખાસિયત છે જે આ પર્સ અત્યારે આવું અમારી જેવી પ્રોડક્ટ તમને ક્યાંય ના જોવા મળે. અને અમે જે નવા નવા તોરણની ડિઝાઇન અમારી સિવાય બીજે તમને કશે જ ના જોવા મળે એવી નવી નવી યુનિક ડિઝાઇન અમારી પાસે છે. અને તમે જે કહો એ પ્રમાણે અમે મોતી વર્ક પણ કરી આપીએ છીએ. અને ભરતકામની વાત કરું તો ભરતકામમાં પણ ઘણું બધું અમે કરીએ છીએ. બાવળીઓ, કચ્છી વર્ક, એવું ઘણું બધું તમારા ઓર્ડર મુજબ અમે બધું જ વર્ક કરી આપીએ છીએ.
અને હમણાં જન્માષ્ટમી આવે છે તો ભગવાન માટે કઈ છે કે નહીં?
હા, અત્યારે જન્માષ્ટમી આવે છે તો અમે મોતીના હિંડોળા પણ બનાવીએ છીએ, કાના ભગવાનના વાઘા પણ બનાવીએ છીએ, ઠાકોરજીના ગાદીમાળા મોતીમાં, કાનાનો દરેક મોતીનો દરેક શણગાર બનાવી આપીએ છીએ.
અત્યારની પેઢી પણ શીખે છે અને એમની સાથે જેની ટીમ છે ને, 80 મહિલાઓની ટીમ છે, એમને હેલ્પ કરે છે. આવી સરસ મજાની વસ્તુનો તમે પણ જો ઓર્ડર આપવા માંગતા હોય ને તો વર્ષાબેનનું ઇન્સ્ટા આઈડી, એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ બધું જ આપણે સ્ક્રીન ઉપર દર્શાવ્યું છે. ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. દેશ વિદેશમાં બધી ડિલિવરી મોકલે છે.